અને એ જ સત્તા, જાઓ અપની ઘરોં કે દીવાલોં પે लिख दो, हम उस દેશ કે શાસક વર્ગ છે. આ સત્તા એ જ માન્યવર કાંશીરામ સાહેબ, બાબા સાહેબના સાચા વારસ માન્યવર કાંશીરામ સાહેબ આ બાબા સાહેબની વાત પકડે, સત્તાની વાત, કે આપણી દશા દુર્દશા શું છે, અને એ આપણ બધાને શાસક બનાવે છે. માન્યવર કાંશીરામ સાહેબ, બાબા સાહેબના સાચા વારસદાર કોણ? માન્યવર કાંશીરામ સાહેબ, જેમણે પરિણામ પણ આપ્યું છે આ દેશને અને આ આપણને શાસક બનાવે છે. શાસક બનાવીને પછી એથી આગળ બીએસપી બનાવીને બહેન કુમારી માયાવતીજી એક સુશાસન આપ્યું. માન્યવર કાશી બાબા સાહેબે સત્તાની વાત કરી, માન્યવર કાશીરામે શાસક એકલા નહીં પણ એમણે શું આપ્યું? સુશાસન. બહેનજીનું શાસન આજે 9 ઓક્ટોબરે જે જન સમર્થન હતું એ એમનું શું હતું? સુશાસન. કોઈ જાતિ પાતિ પૂરતું નહીં, તમામ નાગરિકો માટેનું સુશાસન હતું.